Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ. સૌથી પહેલાં બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ. આજે આપણે જાણીશું એક ઇન્ટરેસ્ટિંગ ટોપિક વિશે જે બધાને ગમે. એવું કોઈ નથી જેને ટોપિક ના ગમે, બરાબર? કારણ કે ટોપિક જ એવો છે જે બધાને ગમે, ચાહે નાનું બાળક હોય, ચાહે તરુણ અવસ્થાનું હોય કે ચાહે વૃદ્ધ હોય, બધાને એ વસ્તુ ગમે, ગમે ને ગમે અને એના વગર કોઈને ચાલે પણ નહીં, બરાબર? આજે આપણે વાત કરીશું અમેરિકાના ડોલર વિશે, બરાબર? કે ડોલર કેટલાથી સ્ટાર્ટ થાય છે? $1 છે, પણ એક ડોલરમાં ક્યાંથી એનું નાણું ચાલુ થાય છે આજે આપણે એ જાણીશું, બરાબર? અને હું તમને કોઇન્સ પણ બતાવીશ, કેટલા પૈસાના કોઈન કેવા હોય, એક પૈસો છે તો કેવો કોઈન છે, 5 પૈસા છે તો કેવો કોઈન છે, એક ડોલરનો કોઈન કેવો છે, કેટલા પૈસાથી સ્ટાર્ટ થાય છે, મતલબ ચાલે છે ડોલરની અંદર. આપણે જેમ 1 રૂપિયાની અંદર 100 પૈસા આવે, બરાબર? એક પૈસો, બે પૈસા, ત્રણ પૈસા, એવી રીતે અહીંયા પણ એક ડોલરની અંદર 100 પૈસા આવે. ક્યાંથી ચાલુ થાય છે? જેમ આપણે 1 રૂપિયાથી ચાલુ થાય છે યુઝ કરવામાં. જ્યારે આપણે પૈસા વાપરવા જઈએ ત્યારે 1 રૂપિયાથી શરૂઆત થાય છે. જ્યારે મારી સમજણ આવી ત્યારે 25 પૈસા ચાલતા હતા, 25 પૈસા, 50 પૈસા અને રૂપિયો, એ રીતે ચાલતું હતું. એવી રીતે અમેરિકામાં કેટલા પૈસાથી ચાલે છે એ આજે આપણે જાણીશું. પછી અહીંયા ડોલરની નોટો કેવી હોય એ જાણીશું. ડોલરની નોટ કેટલા સુધીની છે એ પણ જાણીશું. $1, $2, $3, $4, $5, જેમ આપણે છે 5 રૂપિયા, 10 રૂપિયા, 20 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા, પછી આપણે તો 200 રૂપિયાની પણ નોટ આવે છે. પછી આપણે 500ની નોટ આવે છે, 1000ની બંધ થઈ ગઈ, અત્યારે 2000ની નોટ આવે છે, બરાબર? તો એવી રીતે અહીંયા કેટલા સુધીની નોટો છે એ પણ આપણે આજે આ વિડીયોમાં જાણીશું. તો મારા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તો આજે તમને આ બધી જાણકારી મળશે અને હું બતાવીશ પણ ખરા જોડે જોડે કે ડોલરની નોટ કેવી હોય, બરાબર, સિક્કો કેવો હોય, બધું જ બતાવીશ. તો મારા વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા, શેર કરવાનું ના ભૂલતા અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ખાસ કરીને સબસ્ક્રાઈબ કરશો તો જ તમને આગળના વિડીયોની નોટિફિકેશન મળશે મિત્રો. તો આવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, બરાબર? તો ચાલો જાણીએ. મેં ટ્રાય કર્યો છે કે મારી જોડે દરેક સિક્કો અવેલેબલ હોય જે હું તમને બતાવી શકું, જે અહીંયા ચાલે છે, બરાબર? અને દરેક નોટ પણ અવેલેબલ હોય, પણ જો એકાદી ના હોય તો હું તમને નહીં બતાવી શકું મારી જોડે, પણ જે છે એ હું તમને બધી જ બતાવીશ, બરાબર? તો ચાલો જોઈએ આજે આપણે સિક્કા કેવા હોય અને નોટ કેવી હોય, કેટલા પૈસાથી ચાલુ થાય, બધું જ આજે આપણે જાણીશું આ વિડીયોમાં. તો એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. હવે આપણે ચાલુ કરીએ છીએ, બરાબર, જોવાનું કે કેટલા પૈસાથી ચાલુ થાય છે. તો સૌથી પહેલાં તો આ તાંબાનો સિક્કો જોઈ લો, તમને એકદમ નજીકથી બતાવું. જો, આની પર લખ્યું છે 1 સેન્ટ. કદાચ તમને દેખાય કે ન દેખાય, દેખાય છે, જુઓ લખ્યું છે ને. જો હું મારો ફોન હરખો કરું તો તમને દેખાશે, તડકામાં કરું, આ દેખાય જુઓ 1 સેન્ટ. 1 સેન્ટ એટલે એક પૈસો. અહીંયા એક પૈસાની પણ વેલ્યુ છે મિત્રો, બરાબર? બરાબર, એક પૈસો પણ અહીંયા ચાલે છે. એ રીતે નહીં કે મને એક પૈસાની ચોકલેટ જોઈએ, એક પૈસાનું, એ રીતે નથી ચાલતો. હા, પણ માની લો કે અહીંયા કોઈ વસ્તુ એવી હોય કે જે 51 પૈસાની મળે છે, 26 પૈસાની મળે છે, યા 30 પૈસાની મળે છે, 32 પૈસાની મળે છે, તો એની અંદર આ એક પૈસો તમે એડ કરીને જો દુકાનમાં આપો ને તો દુકાનવાળો તમને ના ના પાડે કે હું એક પૈસો નહીં લઉં, નહીં ચાલે, બરાબર? એ આને લઈ લે છે. એટલે આની એ રીતે વેલ્યુ છે. અહીંયા એક પૈસાથી અહીંયા નાણાંની શરૂઆત થાય છે, એટલે એક પૈસાને અહીંયા 1 સેન્ટ કહેવામાં આવે છે, બરાબર? હવે બીજું જો છે મોટો પણ આમ છે નાનો, બરાબર? આ છે 5 સેન્ટ એટલે કે 5 પૈસા. જુઓ અહીંયા લખ્યું હશે 5 સેન્ટ. જો આ લખેલું રહ્યું 5 સેન્ટ, દેખાય છે? આ છે, આ લખ્યું, આ 5, આ સેન્ટ, આ 5 સેન્ટ એટલે આ એના 5 પૈસા છે મિત્રો. 5 પૈસા, 5 પૈસા ચાલે. 5 પૈસાની જો કોઈ વસ્તુ મળતી હોય તો તમે આપીને લઈ શકો છો, નાની એવી વસ્તુ. હવે આ છે 10 પૈસા છે, 10 પૈસા પણ 5 પૈસા કરતાં નાનો કોઈન છે આ. હવે અહીંયા 10 પૈસાને આ લોકો 1 ડાયમ કે, જો અહીંયા લખેલું છે, હું તમને બતાવું, દેખાય છે? 1 ડાયમ, DIME. 10 પૈસાને 1 ડાયમ એવા નામથી ઓળખાય છે, અહીંયા 1 ડાયમના નામથી ઓળખાય છે. પછી આ છે 25 પૈસા, 25 પૈસા છે આ, 25 સેન્ટ છે. આ સિક્કો કઈ સાલનો છે? 1980ની સાલનો સિક્કો છે, વિચારો. જો અહીંયા 25 સેન્ટને કે ક્વાર્ટર ડોલર, 25 પૈસાનું નામ છે અહીંયા ક્વાર્ટર ડોલર. અહીંયા તમે કોને 25 પૈસા કહો તો જલ્દી ના સમજે, પણ તમે એમ કહો ને ક્વાર્ટર તો તરત સમજી જાય કે 25 પૈસા છે. તો અહીંયા 25 પૈસાની પણ વેલ્યુ છે, મતલબ 1 સેન્ટની છે તો 25 પૈસાની તો હોવાની જ ને. હવે આ એનાથી પણ મોટું હાફ ડોલર, 50 સેન્ટ, 50 સેન્ટને અહીંયા કહે છે હાફ ડોલર. હાફ ડોલર નામનો યુઝ થાય છે 50 સેન્ટ માટે. જુઓ કેટલો મોટો છે, જેમ કે આપણે બેનો સિક્કો આવે ને મોટો પહેલાં આવતો હતો, તમને ખબર હશે. 1776થી લઈ 1976ની અંદર બનાવટી બનેલો સિક્કો છે મતલબ.
બરાબર? તો આ હાફ ડોલર કે 50 પૈસાને એ લોકો હાફ ડોલર કહે છે. હવે આવે છે ખાસ $1. બધાને $1 જોવાની ઈચ્છા છે કે $1નો સિક્કો કેવો છે. જો, $1 ઉપર લિબર્ટીનું સ્ટેચ્યુ છે. આ $1 છે. $1 એ તાંબા જ પિત્તળ જેવો છે, મતલબ પિત્તળ જેવું દેખાય છે આપણને, પણ આ $1 છે. $1નો સિક્કો 50 પૈસાના ડોલરના સિક્કા કરતાં થોડો નાનો છે, પણ જાડો છે એના કરતાં થોડો, બરાબર? તો આ તો થઈ સિક્કાની વાતો. આટલા સિક્કા અહીંયા ચાલે છે, બરાબર? જેમ આપણે 1 રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા, 20 રૂપિયાનો પણ અત્યારે તો આપણે સિક્કો આવી ગયો છે. એ રીતે જેમ આપણે પૈસા ચાલે છે ને, એમાં અહીંયા પણ આ રીતે આટલા સિક્કાનું ચલણ ચાલે છે સિક્કાની અંદર. હવે આપણે જો વાત કરીશું નોટની, તો નોટ કઈ કઈ ચાલુ થાય છે? તો આ છે $1ની નોટ. જો હું તમને બતાવું, આ $1ની નોટ છે, બરાબર? જો, $1. હવે બીજી આવે છે, અહીંયા $2ની પણ નોટ આવે છે, પણ સોરી, મને માફ કરજો, મારી જોડે $2ની નોટ નથી $2ની, એટલે આજે હું તમને બતાવી નહીં શકું. આ છે $5ની નોટ. જુઓ મિત્રો, $5ની નોટ છે. અહીંયા પણ ડુપ્લિકેટ નોટો યુઝ થાય છે. ઘણા લોકો ડુપ્લિકેટ નોટો લઈને આવે છે, પણ એમાં એક નિશાની હોય છે જેના કારણે તમને ખબર પડી જાય કે આ ડુપ્લિકેટ not છે. જો, આ છે $10ની નોટ. અહીંના પૈસા એકદમ કાગળના છે. આપણો કાગળ તો બી થોડો વ્યવસ્થિત હોય છે ઇન્ડિયામાં. અહીંનો કાગળ તો એકદમ કાગળ જેવો છે, તમે આમ કરો ને ફટ દઈને ફાટી જાય. આપણો કાગળ થોડો આમ મજબૂત હોય ઇન્ડિયામાં. એ મને તો એ આપણા કાગળની નોટ વધારે ગમે એના ડોલર કરતાં. આ $10ની નોટ છે. અને હું કેનેડા અને યુકે ગઈ હતી, તો યુકે મેં એક વર્ષ રહી અને કેનેડા પણ 15 દિવસ. તો કેનેડા અને યુકેમાં પ્લાસ્ટિકના પૈસા હોય. ગમે તેવો વરસાદ આવે તો ચિંતા જ નહીં પૈસા પલળવાની, કોઈ ટેન્શન જ નહીં કે પૈસા પલળી જશે, શું થશે. અહીંયા તમને ટેન્શન રહે, ડોલર જો પલળી ગયો ને તો આમ લોચો થઈ જાય, પછી તમે એનો સીધો કરીને કોરો પણ ના કરી શકો એવી હાલતમાં આવી જાય ડોલર. આ $20ની નોટ છે, તો બહુ સંભાળીને રાખવા પડે ભાઈ. ડોલર કમાતા બહુ વાર લાગે છે. તમે કેટલા કેટલા કલાકો જોબ કરો ત્યારે જઈને ડોલરમાં તમને મતલબ ડોલરમાં કમાણી થાય છે. આખો દિવસ 12 કલાક જોબ કરો ને ત્યારે $100 જ કમાઈ શકો, એથી વધારે ના કમાઈ શકો. $100 યા $120 બસ. જો, આ $20ની નોટ છે. પછી આ છે $50ની નોટ, જોઈ લો. આજે હું તમને ઘરે બેઠા બેઠા બધા જ ડોલરની નોટો બતાવું જે તમે નહીં જોયું હોય, બરાબર? એક $2ની નોટ મારાથી રહી ગઈ, કારણ કે મારી જોડે અવેલેબલ નથી. એમાં શું લખ્યું છે? The United State of America, in God we trust, $50, બરાબર?
હવે આવે છે લાસ્ટ, છેલ્લું નાણું, 100 ડોલર. અહીંયા સૌથી મોટામાં મોટી નોટ છે 100 ડોલરની. આનાથી મોટી કોઈ નોટ આવતી નથી. જેમ આપણે 2000ની નોટ છે ને, એવી રીતે અહીંયા છેલ્લામાં છેલ્લી નોટ છે 100 ડોલર. 100 ડોલરથી ઉપર બીજું કોઈ નાણું નથી. જો, 100 ડોલરની નોટ આ ટાઈપની છે, જોઈ લીધી. હવે તમે મને એક વસ્તુ જણાવો કે મેં તમને આ બધી જ વસ્તુ બતાવી, એમાં સૌથી કોમન વસ્તુ તમને શું લાગી? જેને જવાબ આવડતો હોય એ મને કમેન્ટ કરીને કહેજો, બરાબર? જો, બધી જ નોટો ભેગી કરી દીધી છે. હોપ સો કે તમને જવાબ મળી ગયો હશે. તો પણ તમે મને જરૂરથી કમેન્ટ કરીને કહી શકો છો કે આમાં સૌથી કોમન વસ્તુ શું છે. સિક્કાની વાત નથી કરતી, ફક્ત અને ફક્ત નોટની વાત કરું છું. નોટમાં શું કોમન દેખાયું એ તમે મને કહી શકો છો, બરાબર? તો આ મેં તમને આજે ડોલરના કોઇન્સ પણ બતાવ્યા અને નોટ પણ બતાવી. તો હવે કોઈનું સપનું હશે ડોલર જોવાનું તો કદાચ પૂરું થઈ જશે આની અંદર આ વિડીયો જોઈને, બરાબર? અને કમાવાનું સપનું હોય તો અહીંયા આવવું પડે મિત્રો, કમાવા માટે ડોલર, બરાબર? તો આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો આજનો વિડીયો મિત્રો? આજે આપણે ડોલર વિશે વિડીયો બનાવ્યો હતો. હોપ સો બધાને ગમ્યો હશે. તો જરૂરથી મારા વિડીયોને જોજો, બરાબર, એકવાર, અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો, હવે આવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે આપણે આગળ પણ મળતા રહીશું. રાધે રાધે, જય દ્વારકાધીશ.